નું ઘર છે, જે શ્યામજીના મંદિરમાં કથા કરે છે. અને જુઓ, તમારા ગુરુ દેવચંદ્રજી છે, એમણે કોની પાસે જ્ઞાન મેળવ્યું છે? કાનજીભાઈ પાસેથી. કારણ કે ચૌદ ચૌદ વર્ષ સુધી ભાગવતની કથા એમણે કાનજી ભટ્ટ પાસેથી સાંભળી છે. તો હવે દેવચંદ્રજી પાસે દૂર છે તો જવાનું રવા દો અને તમે કાનજી ભટ્ટ પાસે જઈને સાંભળો ને, ત્યાંથી તમને સરસ જ્ઞાન મળી જશે.
બાચે શ્યામજી મંદિર જીત.
ત્યારે કે શ્યામજીના મંદિરમાં કાનજીભાઈ આ કથાનું વંચન કરે છે.
ઉતહી ચલ કે તુમ સુનો.
તો હવે દેવચંદ્રજી પાસે કાનજીભાઈની ઘેર જવાનું તમે રવા દો અને એ કાનજી ભટ્ટની પાસે જઈ અને એમની ચર્ચા તમે સાંભળો.
તબ દિયો જવાબ ઇન ઈત.
ત્યારે એ બંને ભાઈઓ પોતાના પિતા કેશવ ઠાકુરને જવાબ આપે છે
જો પૂછે તાકો દે જવાબ.
કે હા પિતાજી, તમે જે કહો છો એ વાત તો બરોબર છે, પણ અમારી એક શરત છે કે કાનજી ભટ્ટને અમે એમની પાસે આવી અને અમારા મનમાં કેટલાક પ્રશ્નો છે એ પ્રશ્નો પૂછીએ અને અમારા પ્રશ્નોના જો સાચા જવાબ આપી દેશે તો અમે દેવચંદ્રજી પાસે કથા સાંભળવા જઈશું, એમની ચર્ચા નહીં સાંભળવા જઈએ અને અમે કાનજી ભટ્ટ પાસે જતા રહીશું.
તો હમ હંમેશા બેઠે તીત.
તો હંમેશા માટે હવે કાનજીભાઈ પાસે જઈશું.
તબ પિતા લે ચલે તીન પે.
ત્યારે એમના પિતા કેશવ ઠાકુર બંને ભાઈઓને, ગોવર્ધન ઠાકુર અને મહેરા ઠાકુર, બંનેને લઈ અને કાનજીભાઈને ત્યાં જાય છે.
વે બેઠે જાય કે તાહી.
બંને ત્યાં જઈને બેસે છે
કહી ભટ્ટ લડકે કછુ પૂછતા.
અને કહે છે કે હે ભટજી, તમારા બે દીકરાઓ છે ને એ તમને કંઈક પ્રશ્ન પૂછવા માંગે છે,
દેય જવાબ ચિત દે આહી.
તો તમે ચિત્તમાં લઈને ધ્યાનથી એમના પ્રશ્નો સાંભળી અને એમને સાચા જવાબ આપજો.
તબ પૂછી દો ભાઈને.
ત્યારે હવે બંને ભાઈઓ કાનજી ભટ્ટને, કે જે દેવચંદ્રજીએ તો ચૌદ વર્ષથી સાંભળ્યું, પણ કાનજી ભટ્ટ તો અઠાવીસ અઠાવીસ વર્ષ સુધી પહેલા આ ભાગવતની ચર્ચા કરતા હતા અને એમને આ બંને ભાઈઓ જે નાના છે એ એમને જઈને શું પ્રશ્ન કરે છે?
ભટ્ટ કિતને ગુણ કે લોકા,
હે ભટ્ટજી, કેટલા ગુણ છે આ સંસારમાં અને કેટલા લોક છે
તત્વ કહો કિતને સહી,
અને તત્વ કેટલા છે
કિતને પ્રલય અલોક.
અને આ લોકની અંદર કેટલા પ્રલયો છે?
તીન ગુણ તે ચોથો ગુણ નહીં.
હવે કાનજી ભટ્ટ જવાબ આપે છે કે આ સંસારની અંદર હવે કેટલા છે? ત્રણ લોક છે. ત્રણ શું ત્રણ? ત્રણ ગુણ છે.
તીન ગુણ
હા, ત્રણ ગુણ છે, સતોગુણ, રજોગુણ અને તમોગુણ.
તમો.
એ ત્રણ ગુણથી ચોથો કોઈ ગુણ નથી.
ગુણ નથી. પાંચ તે છઠ્ઠો ન તત્વ,
અને પાંચ તત્વ છે. પાંચ તત્વ સિવાય કોઈ છઠ્ઠું તત્વ નથી. આકાશ, પૃથ્વી, વાયુ, જલ અને અગ્નિ, એ પાંચ તત્વ છે. એ પાંચ તત્વ સિવાય છઠ્ઠું કોઈ તત્વ નથી.
ચૌદ લોક તે લોક નહીં પંદરમો,
અને ચૌદ લોક છે. ચૌદ લોકથી ઉપર પંદરમો કોઈ લોક નથી. અત્યારે આપણે જે બેઠા છીએ નાસુતમાં, એટલે કે મૃત્યુલોકમાં, આ પૃથ્વી ઉપર એ મૃત્યુલોક કહેવાય છે. એની નીચે સાત પાતાળ છે અને ઉપર છ લોક છે. એટલે છ લોક અને આ પૃથ્વીનો એટલે સાત અને સાત પાતાળ થઈને ચૌદ લોક છે. એ ચૌદ લોક સિવાય પંદરમો બીજો કોઈ લોક નથી.
ઓર પ્રલય ચાર હે સાત.
અને ચાર પ્રલય છે: નિત્ય પ્રલય, નૈમિતિક પ્રલય, મહાપ્રલય અને પ્રાકૃતિક પ્રલય. આ ચાર પ્રલય છે, એ સિવાય બીજો કોઈ પ્રલય નથી.
તો કહો પાર બ્રહ્મ રૂપ જો,
હવે બે બંને બાળકો છે, ગોવર્ધન ઠાકુર અને મેરા ઠાકુર, એ કાનજીભાઈને પકડે છે. તો કાનજીભાઈ, તમે જ આ વાત કરી છે, તો હવે તમને કહો કે જો ત્રણ ગુણ છે, કોઈ ચોથો ગુણ નથી, પાંચ તત્વ સિવાય બીજું કોઈ છઠ્ઠું તત્વ નથી અને ચૌદ લોકથી ઉપર પંદરમું બીજું કોઈ લોક નથી, તો પછી એ પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે એ જ્યારે મહાપ્રલય થશે, ચાર પ્રલય ગયા ને, એમાં છેલ્લો મહાપ્રલય થશે ત્યારે એમાં આખા બધા સંસારનો અને ક્ષર બ્રહ્માંડ સુધી બધાનો નાશ થઈ જવાનો છે. તો એ પૂર્ણ બ્રહ્મ પરમાત્મા ક્યાં રહેશે અને મારી આત્મા પણ એ વખતે ક્યાં જઈને અખંડ થશે?
સો રહત કોન ઠોર.
તો એ પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે કઈ જગ્યાએ રહેશે?
કહી ક્ષીર સમુદ્ર અક્ષય વટ પર,
ત્યારે કાનજી ભટ્ટ જવાબ આપે છે કે એ ક્ષીર સાગરમાં, કે જે પાતાળમાં છે, એ ક્ષીર સાગરની અંદર અક્ષય વટ છે, એટલે કે વડનું ઝાડ છે અને એની પર એક પાંદડા ઉપર અંગુષ્ઠ માત્ર, એટલે કે અંગૂઠા જેટલું સ્વરૂપ ધારણ કરીને પરમાત્મા ત્યાં રહે છે.
ચોથો ગુણ તુમ ન કહ્યો,
તો કે હે ભટજી, તમે ત્રણ ગુણ સિવાય ચોથો ગુણ તો કયો નથી.
છઠ્ઠો તત્વ ન હોયા.
પાંચ તત્વ સિવાય છઠ્ઠા કોઈ તત્વની વાત કરી નથી.
લોક કહ્યો નહીં પંદરમો,
ચૌદ લોક છે એવું કહ્યું, પંદરમો કોઈ લોક નથી.
રહે કોણ ઠોર વહ સોયા.
તો એ પરમાત્મા છે, એ પરબ્રહ્મ ક્યાં રહેશે પછી? કારણ કે ભાગવતમાં શું કહ્યું છે કે મહાપ્રલયમાં બધાનો નાશ થઈ જવાનો છે.
તબ ભટકી સુધ બુધ ગઈ,
સાંભળો, તબ ભટકી શુદ્ધ બુદ્ધ ગઈ. ભટ્ટજીની બુદ્ધિ પણ હવે કઈ કામ કર્યો નહીં. અને હવે શું કહે છે?
કહીએ જવાબ બ્રહ્મા સે ન હોયા.
સાંભળો સુંદર સાહેબ, ફરી વાંચો ચોપાઈ, જર મોટેથી વાંચો સુંદર સાહેબ.
તબ ભટકી સુધ બુધ ગઈ,
ત્યારે ભટ્ટની શુદ્ધિ અને બુદ્ધિ પણ જતી રહી
કહીએ જવાબ બ્રહ્મા સે ન હોયા.
કે આ તમારા તમારા દીકરાઓ જે પ્રશ્ન પૂછે છે ને, એમના જવાબ તો બ્રહ્માજી પાસે પણ નથી.
તબ કહી તહા પિતાને,
હવે જ્યારે કાનજી ભટ્ટ પાસે જ આવી વાત સાંભળી ત્યારે એમના પિતા કેશવ ઠાકુર છે, એમણે એ બંને કેશવ મહેરાજ ઠાકુર અને ગોવર્ધન ઠાકુરને કહી દીધું,
તુમ્હારે ચિત્ત આવે કરો સોયા.
ભાઈ તમારા ચિત્તમાં આવે એમ તમે કરો, હવે હું તમને રોકીશ. તમારે અહીંયા સાંભળો તો અહીં બેસીને સાંભળો, અને કાનજી ગાંગજીભાઈને ઘેર જ્યાં દેવચંદ્રની ચર્ચા કરશે ત્યાં જઈને સાંભળ્યું હોય તો ત્યાં જઈને સાંભળજો, હવે હું તમને રોકીશ નહીં.
યા બાત નવતનપુરી में ભઈ,
અને આવી ઘટના નવતનપુરીની અંદર બની ગઈ.
દો ભાઈ સે ચર્ચા કે ઠોર.
જ્યારે બંને ભાઈઓ ચર્ચા સાંભળવા જતા હતા, એમની ચર્ચામાં એમના જ મોટા ભાઈ સાવલિયા ઠાકુરે જ્યારે વિક્ષેપ પાડ્યો ત્યારે આ પ્રમાણે ઘટના ઘટી.
સો બીતક કહાં લોક હો,
અને આવી ઘટના બીજી પણ ઘટેલી છે, તો એની વાતો, એ વીતી ગયેલી વાતો કેટલી બધી કહું.
ભયો પ્રેમ દો મેં જોરા.
અને જ્યારે આવી આવી વાતો બને છે અને એ જ્યારે એમાં સફળ થઈ જશે ત્યારે બંને ભાઈની અંદર પ્રેમ ખૂબ વધી જાય છે.
બરસ ચોબીસ માસ દવ દસ,
ચોવીસ વર્ષ અને દસ મહિના
ઉપર ભયે પાંચ દિન.
અને એની ઉપર પાંચ દિવસ થયા. આટલો સમય બંને ભાઈઓ એક સાથે રહ્યા.
તહાં લો સોબત રહે,
ત્યાં સુધી બંને ભાઈઓ એકબીજાની સાથે રહ્યા.
બીચ ગિરોહ મોમીના.
મોમીનની ગિરોહ એટલે કે સુંદર સાથની જમાતમાં એ રહ્યા.
સંવત સત્રસો બરતરે,
અને વિક્રમ સંવત સત્તરસો ને બાર ની અંદર
ભાદો માસ ઉજાલા પખ.
ભાદરવો મહિનો અને ઉજાલા પક્ષ એટલે અજવાળિયું એટલે કે શુક્લ પક્ષ હતો.
ચતુર્દશી બુધવાર કી.
અને ચૌદસ હતી અને એ દિવસે વાર હતો બુધવાર.
હુએ દ્રષ્ટિ અલખ.
હુએ દ્રષ્ટ અલખ એટલે કે ધણી શ્રી દેવચંદ્રજીએ પોતાના નશ્વર તનનો ત્યાગ કર્યો અને અંતર ધ્યાન લીલા કરી.
રહે લૌકિક કામ મેં.
હવે લૌકિક કામની અંદર, કારણ એ વખતે કોણ એમના મોટા ભાઈનું પણ નિધન થયું હતું, તો શું કહે છે કે એ સમયે હવે ઘરની જવાબદારી પાછી મહેરાજ ઠાકુર ઉપર આવી ગઈ, એટલે લૌકિક કામ કરવા લાગ્યા.
ધ વજીર કે કામદાર.
વજીરના કામદાર તરીકે એમણે ત્યાં કાર્યભાર સંભાળી લીધો.
લૌકિક મેં સે જુદે હુએ.
અને આ લૌકિક કાર્ય કરતા કરતા ભલે લૌકિકનું કામ કરતા હતા પણ દિલની અંદર તો એ પરમધામ એ દેવચંદ્રજીએ કરેલી વાતો એ જ રહેતી હતી. એટલે લૌકિકનું કામ કરતા પણ લોકથી જુદા રહેતા હતા.
રહે તરફ પરવરદિગાર.
કોની તરફ રહેતા હતા? પરવરદિગાર એટલે કે પૂર્ણ બ્રહ્મ પરમાત્મા અક્ષરાતીત તરફ જ એમની નજર હતી.
મહામતી કહે એ મોમિનો.
મહામતી કહે છે કે એ મારા વાલા મોમીનો સુંદર સાથજી,
जिन पर हुआ मेराज.
કે જેની પર આ મહેરાજ થયું. મહેરાજ એટલે કે દર્શનની રાત. મોહમ્મદ સાહેબને પણ મહેરાજની રાત્રિનું દર્શન કર્યા તેમણે. એને શું કહે છે? મહેરાજ કી રાત એટલે કે દર્શનની રાત્રિ, કે જેની જેની પર આવી પરમાત્માની કૃપા થાય છે
सो खासल खास उम्मत है.
એ કોણ છે? ખાસલ ખાસ ઉમ્મત છે.
ખાસમ ખાસ ઉંમર
એમની ઉપર પરમાત્માની કૃપા થાય છે કે જે એટલી બધી કસની કસે છે અને અનેક મુશ્કેલીઓ આવવા છતાં પણ એ પરમાત્માને સ્મરણ કરવાનું છોડતા નથી.
મેં
એમની ઉપર અચૂક પરમાત્માની મહેર થાય છે.
થાય છે.
તન મારા ડારત હક કાજ.
કે જે હક કાજ એટલે પરમાત્માને માટે તન માર ડારટ એટલે શરીરની પણ પરવા કરતા નથી. દસ કેટલો ટાઈમ
અડતાલીસ અડતાલીસ
હા
અગિયાર મિનિટની વાર છે.
હા તો લઈ લો તો દસ ચોપડી.
તેર વર્ષ માયામીને.
તો આ રીતે તેર વર્ષો સુધી માયાનું કામ કર્યું,
થાવ પરલૌકિક બોજ.
કારણ કે લૌકિક બોજ હતો, કારણ કે એ વજીરના કામદાર તરીકે નોકરી સ્વીકારેલી એટલે લૌકિક બોજ હતો.
શ્રી રાજ તરફ રહત હે.
ભલે એ કામ કરે છે પણ એમની નજર હંમેશા ક્યાં રહેશે? રાજ તરફ, એટલે પરમાત્મા તરફ જ એમની નજર રહેશે.
રમે બીચ કોસર હોજ.
અને એમની આતમ તો હોજ કોસર, જે આપણે પરમધામનું વર્ણન કર્યું ને કે પરમધામના પચીસ પગ છે, એમાં હોજ કોસર તળાવની અંદર એમની આત્મા રાજી શ્યામાજી અને સખીઓની સાથે વિહાર કરે છે, લીલા કરે છે.
ચર્ચા નીત વિચાર.
રોજે રોજ ચર્ચા સાંભળે છે અને એના વિશે ખાલી સાંભળતા એકલા નથી, એનું મનન અને મંથન કરે છે, વિચાર પણ કરે છે.
मन में बड़ो विલાસ.
અને મનની અંદર વિલાસ એટલે ખૂબ જ આનંદ થાય છે. દેવચંદ્રની ચર્ચા સાંભળીને પરમધામની ચર્ચા કરે છે, એ ઘરે જઈને રાતે સૂતા સૂતા પણ એ વાગોળ્યા કરે છે મનની અંદર અને આનંદ આનંદ થઈ જાય છે.
નિત પ્રતિ શ્રી રાજસો
અને રોજે રોજ રાજ્ય પ્રત્યે
કરત વિનોદ કઈ હાસ.
કઈ વિનોદ હાસ એટલે હાંસી મજાક કરે છે.
એક દન શ્રી મહારાજ કો
અને એક વખત મહારાજને
દિલ ઉપજે યહ વિચાર.
એક વિચાર આવે છે. સુંદર સાજી ધ્યાનથી સાંભળજો. આપણે બધા પણ ચર્ચા કરીએ, ચર્ચા સાંભળીએ, પણ આપણા દિલમાં ક્યારે એવો વિચાર આવે છે કે જે મહેરાજ ઠાકોરને વિચાર આવ્યો? જો કયો વિચાર આવે છે?
હમ આયે હે અરસ સે,
આપણે ક્યાંથી આવ્યા છીએ? પરમધામથી આવ્યા છે. અર્શે અજીમ પરમધામથી આવ્યા છીએ.
ભેજે પરવર દિગાર.
અને આપણને અહીંયા કોણે મોકલ્યા છે? એ પરમાત્માએ પરવરદિગારે મોકલ્યા છે.
તો હમારી હુજ્જત રાજસો
તો એ રાજ્ય સાથે આપણી હુજ્જત, આપણી નિસ્બત કેટલી છે?
કછુ ન ચલત.
આપણું કશું ચાલતું નથી રાજ્ય અંદર. કે આપણે રાજ્યને કહીએ કે આમ થાય તો રાજ્ય એમ કરે, ના કરે? રાજ્ય કરે, પણ ક્યારે? વાલો પ્રેમને વશ થયા રાજ. પ્રેમ હોય તો બધું જ થાય. પ્રેમ ખોલ દેવે સબ દ્વાર. રાજી પ્રેમથી જ મળે, પ્રેમ સિવાય મળે નહીં. તો વિચાર કરે છે, આપણે બધા પરમધામથી આવ્યા છીએ અને આપણામાં પરમધામની જ આતમ છે, રાજી સાથે આપણો સંબંધ છે. તો શું રાજી આપણું કહેલું ના કરે? આપણી ઈચ્છા પૂરી ના કરે?
હમ ક્યો ન દેખે ધામ કો,
દેવચંદ્રજી છે એ પણ પરમધામથી આવ્યા છે, એમની અંદર પણ પરમધામની શ્યામાજીની આતમ છે. તો એ દેવચંદ્રજી જ્યારે ચર્ચા કરે છે, એ દેવચંદ્રજી જ્યારે સુંદર સાથે સમજાવે છે અને જ્યારે પરમધામનું વર્ણન કરે છે ત્યારે દેવચંદ્રજી આંખો બંધ કરીને વર્ણન કરે છે, કારણ કે એમને એ સમયે ચિત્તમાં પરમધામ આવી જાય છે અને બધું જ આબેહૂબ વર્ણન કરીને સંભળાવે છે. તો એ દેવચંદ્રજીને દેખાય છે પરમધામ. આપણે પણ પરમધામથી આવ્યા છીએ, આપણે પણ પરમધામની આત્મા છીએ, તો આપણને કે મને એ પરમધામ કેમ દેખાતું નથી?
અપની જો બીતક ઈત.
આપણી પણ આ વાત છે, વિતક છે કે એમણે દેખાય છે દેવચંદ્રજીને, તો મને એ પરમધામ કેમ દેખાતું નથી?
શ્રી દેવચંદ્રજી દેખતા
શ્રી દેવચંદ્રજી તો બધું જ દેખાય છે,
શ્રી ધામ કે નિશાન.
પરમધામના બધા જ નિશાનો દેખાય છે. કારણ કે દેવચંદ્રજી વર્ણન કરે છે કે પરમધામની અંદર વચ્ચે વચ્ચે રંગમહેલ છે, રંગમહેલની સામે ચાંદની ચોક છે, આગળ જમુનાજી છે, સાત વનો છે, સામે અક્ષરધામ છે.
રંગમહેલની પાછળ ફૂલબાગ અને નૂરબાગ છે, અન્નવન છે, દુગ્ધુલિકા છે, ચાંદની ચોક છે. ઉત્તર દિશાની અંદર લાલ ચબૂતરો, ખડોકલી, તાળવન, બળોવન, મધુવન, મહાવન, પોખરાજ પહાડ, બંગલાજી, અધબીજનો કુંડ, ઢપો ચબૂતરો અને મૂલકુંડ છે. અને મૂલકુંડમાંથી જમનાજી પ્રગટ થાય છે. સાડા ચાર લાખ કોસ આગળ જઈ અને દક્ષિણ તરફ વળાંક લે છે અને એ નવ લાખ સુધી વહે છે. અને એ જમનાજી ઉપર બે પુલ છે, કેલ પુલ અને બટ પુલ. અને એની વચ્ચે બીજા સાત વન છે અને સાત ઘાટ પણ છે. કેલ ઘાટ, લીંબોઈ ઘાટ, અનાર ઘાટ, અમૃત ઘાટ, જાંબુ ઘાટ, નારંગી ઘાટ અને બટ ઘાટ. આ નવ ઘાટ છે. એવા નવ વન છે, બટઘાટ છે. ત્યાંથી જમનાજી પાછી પશ્ચિમ તરફ વળાંક લે છે સાડા ચાર લાખ કોસ અને હોજકોસા તળાવમાં જઈને મળી જાય છે. એ હોજકોસા તળાવની ફરતે ચારે બાજુ પાળ છે, કટીપાલ છે, ચાર ચાર એના ઘાટ છે. પેલો સોળ દેહુરીનો ઘાટ છે, બીજો નવ દેહુરીનો ઘાટ છે, પછી ઝુંડનો ઘાટ છે પશ્ચિમમાં, અને ઉત્તર દિશામાં તેર દેહુરીનો ઘાટ છે. માણેક પહાડ, ચોવીસ હંસનો મહેલ, ઝવેરીનો નહેરો, વનની નહેરો, છોટી રાંગ, ચાર હાર હવેલી અને બડી રાંગ. આ બધું જ વર્ણન જ્યારે દેવચંદ્રજી કરે છે એમને સાક્ષાત દેખાય છે. તો એ દેવચંદ્રજીને દેખાય છે તો મને કેમ દેખાતું નથી? આ પ્રશ્ન કોને થાય છે? મહેરાજ ઠાકુરને.
सो हमारे आगे कहत है,
અને એ જોઈ જોઈને એ બધું વર્ણન કરે છે
कर देता पहचान।
અને અમને એ પરમધામના બધા જ પચીસ પક્ષોની પહેચાન કરાવી દે છે.
हमारा धनी धाम का
અમારો જ ધણી છે ધામનો અને એમનો ધામનો ધણી એક જ છે. જો આપણો ધણી એક જ હોય તો એમને દેખાય છે અને મને કેમ દેખાતું નથી?
क्या तीन से ये न होया।
શું એમનાથી ના થાય? એ જો કૃપા દેવચંદ્રજી ઉપર કરે છે તો એ જ ધામનો ધણી પણ મારો ધણી છે, એ મારો માલિક છે, મારો જ પરમાત્મા છે. તો એ શું મારી ઉપર એવી કૃપા ના કરે, મને ના દેખાય, આવું વિચારે છે.
हमें अरस अजीम की
અને એ અર્થે અજીમ એટલે કે પરમધામની,
ठोर दिखावे सोया।
એ અમને પરમધામના ઠોર એટલે સ્થાનો જે બધા અત્યારે વર્ણન કર્યા ને આપણે, એ બધા સ્થાનો એ અમને પણ અહીંયા બેઠા બેઠા આ આંખોથી ના દેખાય
सो हमारा खेल में
તો પછી અમારો આ ખેલમાં આવવાનો અર્થ શું રહ્યો?
કારણ કે રાજ્ય પાસે લીલા માંગી હતી કે માયાનો ખેલ જોવો છે, પણ રાજ્યએ કહ્યું ત્યાં જઈને ભૂલી જશો. રાજ્ય સાચા પડ્યા, આપણે અહીંયા એને બધું માયામાં ભૂલી ગયા. તો કહે છે કે શું એ રાજ્ય જેમ દેવચંદ્રજી પર મહેર કરે છે, અમારી પર મહેર ના કરે? અમને પણ એ બધી વસ્તુ ના દેખાય?
इतना भी न चलत।
અમારું એટલું પણ જોર ના ચાલે કે અમે અહીંયા બેઠા બેઠા દેવચંદ્ર જોઈએ છે એમ અમે પણ એ પરમધામને જોઈ શકીએ.
तो क्यों रहिए हम धाम के।
તો પછી આપણે ધામના કેવી રીતે કહેવાઈએ? જો સુંદર સાજી, આ મહારાજને પ્રશ્ન થાય છે કે એ પરમધામના છે, આપણે પરમધામના છીએ, બાર હજાર સખીઓ પરમધામથી આવી છે, જો બધા પરમધામના છીએ તો એકને કેમ દેખાય, બીજા બધાને કેમ દેખાતું નથી?
अपनी न देखे बीतक ईत।
આપણી પોતાની બીતે કે મારી પરાતમ પરમધામમાં ક્યાં મૂલ મેલાવાની અંદર રાજીના ચરણોમાં તો છે, પણ એ કઈ જગ્યાએ બેઠી છે મારી પરાતમ, એ મને કેમ દેખાતી નથી?
पर हमने है अवगुना।
ધ્યાન સાંભળજો, સુંદર. જાતે જાતે પ્રશ્ન કરે છે અને એનો જવાબ પણ જાતે નીકાળે છે કે કદાચ દેવચંદ્રની જેવી રેણી છે એ મારામાં રેણી નહીં હોય, મારી અંદર કંઈક ભૂલ થતી હશે, મારામાં કંઈક ખામી હશે, મારી ભક્તિમાં, મારા ભજનમાં, મારા પરમાત્મા પ્રત્યેના પ્રેમમાં કંઈક ખોટ હશે અને એટલે જ મને એ દેખાતું નથી. સુંદર સાજી, દેવચંદ્રે પણ આવું કરેલું, ખબર છે? જ્યારે હરદાસજી મૂર્તિ આપવાની વાત કરી ને બાલમુકુંદને, ત્યારે મૂર્તિ અદ્રશ્ય થઈ ગયેલી. તો એમણે એમ ના કહ્યું કે દેવચંદ્ર જાઓ ને, તમારે તો આપવી હતી કીધેલું, અને આજે તમે ફરી ગયા, તમારી નિયતમાં ખોટ હશે. આજના ચેલા હોય કે આજના શિષ્ય એવું જ કહી દે ને, પણ એમને શું કહ્યું કે ના ના ગુરુજી, તમારી એમાં કોઈ ભૂલ નથી. તુમ તો હમકો દે ચુકે, વસ્ત આઈ થી હમ પાસ, યહી હમારી ભૂલ હૈ કે તૂટી હમારી, મારી આશા તૂટી ગઈ મૂર્તિ લેવાની, તેમાં તમારી કોઈ ભૂલ ન હોય, પણ ગુરુજી મારી જ કઈ ભૂલ હશે, મારામાં કઈ ખામી હશે, મને એને પાત્ર સમજો નહીં હોય એટલા માટે એ મૂર્તિ ગાયબ તો એ રીતે અહીંયા મહારાજ ઠાકુર પણ એ પોતાની જાત પર લઈ લે છે, કદાચ મારામાં જ એવા કોઈ અવગુણો હશે અને એના કારણે મને એ પરમાત્માના દર્શન થતા નથી, એ પરમધામના દર્શન થતા નથી, એ પચીસ પક્ષના દર્શન થતા નથી.
થઈ ગઈ.
અને એ ભૂલ કઈ છે એ પણ પોતે વિચારે છે.
जब अवगुण हम काढ़ही।
કે મારામાં કોઈ અવગુણો હશે અને એ અવગુણને શોધી શોધીને હું જ્યારે બહાર કાઢીશ ને તો મને પણ પરમધામના દર્શન થશે.
तब क्यों न देखे हम ताय।
છાતી ઠોકીને કહેશે કે મારી અંદર રહેલા અવગુણોને જો કાઢી દઈશ અને હું નિર્મળ બની જઈશ તો પછી એ પરમાત્મા મને દર્શન કેમ નહીં આપે અને એ પરમધામના મને દર્શન કેમ નહીં થાય?
दोहराई के
હા, દોહરાઈ દો જેવી ઈચ્છા. સુંદર સાજી દોહરાઈ દઈશું ને?
બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.
તો સુંદર સાજી આવતીકાલે એ પોતાની અંદર કયા કયા અવગુણો છે શોધે છે, વિચાર કરજો. આપણે આપણી અંદર રહેલા અવગુણો ક્યારે શોધીએ છીએ કે ક્યારે આવું આપણું કામ ના થાય તો શું કે જવા દેના રાજ્ય છે ના, અમારે આ ધારેલું એ કામ તો અમારું થયું નહીં.
શેના એ શું આપણે
આપણે સીધો દોષનો ટોપલો કોના માથે મૂકી દઈએ?
એમના માથે
પણ આપણે ક્યારે એવું વિચારે છે કે મારી અંદર કઈ ખામી હશે કે જેથી આ કામ ના થયું?
તારે ના.
તો આ મેરા ઠાકુર કયા કયા પોતાના અવગુણ કાઢે છે અને એ અવગુણ શોધી શોધીને એ અવગુણને દૂર કરવા માટે કેવા કેવા પ્રયત્નો કરે છે. સુંદર સાજી બહુ બહુ સરસ વાતો છે. આવતીકાલે આવી જજો ટાઈમસર અને ધ્યાનથી આપણે એને સાંભળીશું. અત્યાર સુધી આજે આજની ચર્ચા થઈ. હવે અમે વાણીને વિરામ આપીએ છીએ. અમારાથી કદાચ કોઈ, કારણ કે ભૂલ થઈ જાય, કોઈ બોલવા ચાલવામાં ભૂલ થઈ ગઈ હોય તો સુંદર સાજી માફ કરજો, અમે ક્ષમા યાચીએ છીએ. અને જે યોગેશભાઈ આપણી જે આ વાણીનું અહીંયા પ્રસારણ થઈ રહ્યું છે, ચર્ચાનું પ્રસારણ થાય છે, એ ગામે ગામ દૂર દૂર રહેલા સુંદર સાથોને પણ સુંદર સાથને આ વાણી પહોંચાડે છે, તો આપણે એમને પણ અભિનંદન આપીએ છીએ અને એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને સુંદર સાથ જે બીજા ગામોમાં રહીને પણ લાઈવ આનો ચર્ચાનું શ્રવણ કરે છે, એમને અમે એમના ચરણોમાં વિનંતી કરીએ છીએ કે આ અમારો પહેલો પ્રયાસ છે, એટલે અમારાથી ભૂલો તો થશે, પણ સુંદર સાથજી તમે તો રાજ્યના બંદા છો, તો તમારે અમારી ભૂલોને પણ અવગણીને અમારી પર મહેર કરવાની છે. અને જેમ બને તેમ આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને એને લાઈક કરવી અને શેર કરવી કે જેથી જાગણીનું કાર્ય વધુ ને વધુ આગળ વધે. કરવાવાળા તો પોતે પરમાત્મા છે, એની મહેર ઉતરશે એ પ્રમાણે જ એ કરશે અને રાજ્યના હાથમાં છે એ કરશે, પણ આપણે આપણો પ્રયત્ન કરવાનો છોડવાનો નથી. તો આપણે પ્રયત્ન કરતા રહીએ અને સદાય આપણે બધા આનંદ મંગલમાં રહીએ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે.
પ્રાણનાથ પ્યારે કી જય.
ચોપાઈ દોહરાઈ દઈશું સુંદર સાથજી.
પર હમ મેં હૈ અવગુના,
પર હમ મેં અવગુના,
તિસ વાસ્તે અંતરાયા.
इस वास्ते अंतराया,
જબ અવગુણ હમ કાઢહી,
जब अवगुण हम काढ़ी,
તબ ક્યો ન દેખે હમ તાયા.
तब क्यों न देखे हम ताय, तब क्यों न देखे हम।
તબ ક્યો ન દેખે હમ તાયા.
બોલો શ્રી પ્રાણ
પ્રાણનાથ પ્યારે કી જય.
રામ
ધની કી જય.
સદગુરુ
મહારાજ કી જય.
સર્વે
સુંદર સાથ કી જય. પ્રણામ.
અરજી બોલી અરજી બોલીશું સુંદર સાહેબજી. પિયાજી
તુમ હો તૈસી કીજીયો મેં અરજ કરું મેરે પિયુજી. હમ જૈસી તુમ જીન કરો મેરા તલપ તલપ જાય જીવજી. જીવરા તો જીવે નહીં ક્યો મીટે દિલ કી પ્યાસ જી. તુમ બિના મેં કિનસો કહું પિયા, તુમ હો મેરી આસ જી. આસ પિયાની તો કરું પિયા, જો કોઈ દૂસરા હોય જી. સબની બાલાજી સમરથ દીના રે ન જાય રોય રોય જી. જન્મ જો મેં હોતી પિયા, તો ક્यों देखूं के કાર જી. જબ તુમ આપ દિખાઓગે તબ દેખૂંગી નૈન નજર જી.
એ પુકાર
પિયાજી મેરી સુન કે અબ ઢીલ કરો અબ જીન જી. પલ પલ ખબર જો લીજીયો મેં અરજ કરું દુલહીન જી. એસી અરજ મેં તો કરું પિયા, પડી અંતરાય જી. આડી અંતરાય ટાલ કે દુલ્હા લીજીએ કંઠ લગાય જી. કંઠ લગાએ કંઠ સો પિયા, કીજે હાસ વિલાસ જી. વારણે જાય શ્રી ઇન્દ્રાવતી પિયા, રાખો ચરણોં કે પાસ જી. તુમ દુલ્હા મેં દુલ્હની પિયા, और न અનુબાતજી
એ
સે વા કરું પિયા સબ હો સાક્ષાત જી.
સદા.
સદાતા ધામ ધણી મેં કहाँ કહું ઇનસો બાત જી. શ્રી મહામતી યુગલ સ્વરૂપ કરવારી અંગના બલિ બલિ જાત જી. યાદી તુમ હો તૈસી કીજીયો મેં અરજ કરું મેરે પિયુજી. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, ધામ કે ધણી કી જય, સદગુરુ મહારાજ કી જય, સર્વ સુંદર સાથ કી જય. પ્રણામ સુંદર પ્રણામ.
હા.
ચંદ્રાવતી પિયા સંગે ઉદર ફલ ઉત્પન્ન. એક નીજ બુધ અવતરી, દૂજા નૂર તારતમ.